નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. અંબાલાલ પટેલની ઠંડીને લઈને આગાહી. રાજ્યમાં ઠંડીના માહોલ વચ્ચે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ નવેમ્બર મહિનામાં કડકડતી ઠંડી પડશે. રાજ્યમાં હાલમાં પણ સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી તાપમાન વધુ છે, પરંતુ આગામી સમયમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે અને કડકડતી ઠંડી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતની 7 હોસ્પિટલો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી. મિત્રો, આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં ગેરરીતિ કરતી 7 હોસ્પિટલો અને સ્પેશિયાલિસ્ટ તબીબોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સહિત 3 હોસ્પિટલ અને સુરત, વડોદરા, રાજકોટ, ગીર સોમનાથની એક એક હોસ્પિટલ સસ્પેન્ડ કરવામાં આવી છે. આ સાથે ડોક્ટર પ્રશાંત વજણાણીને સહિત 4 સ્પેશિયાલિસ્ટ તબીબોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે સુરતીઓને વોટર મેટ્રોની મુસાફરી કરવામાં આવશે. મિત્રો, સુરતમાંથી પસાર થતી તાપી નદી સુરતીઓને પીવાના પાણી માટે જીવાદોરી છે, પરંતુ હવે તાપી નદી પર બેરેજ સાકાર થાય પછી સુરત પાલિકા તાપી નદીનો મહત્તમ ઉપયોગ કરીને તાપી રિવરફ્રન્ટ ધ્યાને રાખીને વોટર ટ્રાન્સપોર્ટ ઇન્ટિગ્રેશન કરવા માટે વિચારણા કરી રહી છે. તાપી નદી પર બેરેજ બનાવવા માટે કવાયત શરૂ કરવામાં આવી છે. તાપી નદી પર બેરેજ બનાવવા સાથે સુરતીઓને પીવાના પાણીના સ્ત્રોતોમાં પણ વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વાવમાં જીત બાદ CR પાટીલનું મોટું નિવેદન. મિત્રો, ગેનીબેન ઠાકોરના ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપે જીત મેળવી છે. મિત્રો, વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના સ્વરૂપજી ઠાકોર જીત્યા છે, જેને લઈને ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે કહ્યું કે હાર અને બદલાની વાત નથી. અપક્ષે કોંગ્રેસને મદદ કરવાનો પ્રયાસ કર્યો કે પાટીલનો પાવર ઉતારી દઉં, પરંતુ ભાજપના કાર્યકર્તાઓનો પાવર આજે જ જોવા મળ્યો છે. હું તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. નાનું માધ્યમ પણ આ ચૂંટણી મહત્વની હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વાવમાં કમળે ગુલાબને હરાવ્યું, ભાજપના સ્વરૂપજી જીત્યા. મિત્રો, પેટા ચૂંટણીને લઈને વાવ મતગણતરીના બધા જ એટલે કે 23 રાઉન્ડ પૂરા થઈ ગયા છે, જેમાં 3 રાઉન્ડમાં ભાજપે આખી બાજી પલટી નાખી છે.
શરૂઆતથી આગળ રહેતા કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત પાછળ રહી ગયા. અંતે ભાજપ આગળ રહેતા ભાજપના ઉમેદવારો સ્વરૂપજી ઠાકોર 2500થી વધુ મતથી જીતી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 50,000થી વધુ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સુધારા કરીને આધાર દ્વારા ડિજિટલાઇઝેશન, ઈ કેવાયસી વેરિફિકેશન કરીને કુલ 5.8 કરોડ નકલી રાશન કાર્ડ રદ કર્યા છે. 20.4 કરોડ રાશન કાર્ડ ડિજિટલ થયા છે. 98.7% લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી છે. કેન્દ્ર સરકારે આ માહિતી આપી છે કે 5.8 કરોડ રાશન કાર્ડ રદ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 2 કરોડ પીએમ આવાસ બનાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. બીજા તબક્કામાં ગ્રામીણ વિસ્તારોમાં 2 કરોડ પીએમ આવાસ બનાવવામાં આવશે. સરકાર પાસે 1.20 કરોડ લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવી છે. સર્વેના આધારે 80 લાખથી વધુ લાભાર્થીઓને પસંદ કરવામાં આવશે. મહિલાઓને 100% માલિકીનું મકાન આપવાનું લક્ષ્ય બનાવવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો 2 કરોડથી વધારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન બનાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આરોગ્ય વિભાગમાં 2000થી વધુ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી. મિત્રો, જીપીએસસી દ્વારા આરોગ્ય વિભાગમાં 2000 કરતાં વધુ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તબીબી અધિકારી વર્ગ 2ની 1506 જગ્યા, જનરલ સર્જનની 200 જગ્યા, ફિઝિશિયન એક્સપર્ટની 227 જગ્યા, ગાયનેકોલોજિસ્ટની 273 જગ્યા પર તેમજ વીમા તબીબી અધિકારીની 147 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો આરોગ્ય વિભાગમાં મોટી ભરતી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રિવાઇઝ્ડ એનએ પરવાનગીમાં જંત્રી ઘટી. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં કોઈપણ હેતુ માટે અગાઉ એનએ થયેલી જમીનની કોઈપણ દરખાસ્ત પુનઃ હેતુફેર માટે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ થાય ત્યારે જો કોઈ પ્રીમિયમ વસૂલાત પાત્ર હોય અને અગાઉના બિનખેતીના નિર્ણય વખતે પ્રીમિયમ વસૂલ કરવાનું રહી ગયું હોય તેવા કિસ્સામાં હાલ આવું પ્રીમિયમ પ્રવર્તમાન જંત્રીના દરમાં 30% પ્રમાણે વસૂલ કરવાની પ્રથા અમલમાં મૂકવામાં આવેલી હતી, જેમાં ઘટાડો કરીને 10% કરવામાં આવ્યું છે. હવેથી 10% પ્રીમિયમ વસૂલાતનો અગાઉ નિર્ણય થઈ ગયો હોય તેવા કિસ્સામાં આ નિર્ણય લાગુ કરવામાં આવશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુનિવર્સિટીઓમાં હેલ્મેટ ફરજિયાત. મિત્રો, ડીજીપી ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે તે મુજબ રાજ્યના તમામ યુનિવર્સિટીઓના વાઇસ ચાન્સલરને ટુ વ્હીલર લઈને આવતા વિદ્યાર્થીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવાનું જણાવવામાં આવ્યું છે. ફરમાન અનુસાર રાજ્યમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજોમાં અંદાજિત 16.4 લાખ વિદ્યાર્થીઓ ભણે છે.
26 વર્ષની નીચેના વયના ઘણા યુવાનો હેલ્મેટ ન પહેરવાને કારણે મૃત્યુ પામે છે. આ વયમાં આવે છે જે વિદ્યાર્થીઓ હેલ્મેટ પહેરતા થાય તેથી આ ફરમાન કરવામાં આવ્યું છે. મિત્રો, વિદ્યાર્થીઓ હેલ્મેટ પહેરતા થાય તે માટે ફરમાન મોકલવામાં આવ્યું છે. જે પ્રમાણે કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં બાઇક લઈને જતા વિદ્યાર્થીઓને હવે ફરજિયાત રીતે હેલ્મેટ પહેરીને જવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પરીક્ષા વખતે મસ્જિદના લાઉડસ્પીકરનો અવાજ ઘટાડવાની માંગ કરવામાં આવી. મિત્રો, વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની લો ફેકલ્ટીના છેલ્લા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા ફતેગંજ પોલીસ મથક અને શહેર પોલીસ કમિશનરને અરજી આપવામાં આવે છે. એક્ઝામ સમયે બપોરે મસ્જિદના લાઉડસ્પીકરમાંથી અવાજ આવતો હોવાને કારણે વિદ્યાર્થીઓને પેપર લખવામાં ખલેલ પડી રહી હોવાનું વિદ્યાર્થીઓએ મીડિયામાં જણાવ્યું છે અને પરીક્ષાના દિવસોમાં ઓછો અવાજ કરવામાં આવે તેવી માંગ કરવામાં પણ તેઓ દ્વારા આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હી વિધાનસભા ચૂંટણી, આમ આદમી પાર્ટીની પ્રથમ યાદી જાહેર. મિત્રો, આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રથમ યાદી જાહેર કરી છે. પાર્ટીએ 11 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. રોહતાસનગરથી સરિતા સિંહ, લક્ષ્મીનગરથી બીબી ત્યાગી, કિરાડીથી અનિલ ઝા, વિશ્વાસનગરથી દીપક સિંધલા, બદરપુરથી રામસિંહ નેતા, સીલમપુરથી જુબેર ચૌધરી, સીમાપુરીથી વીરસિંહ ધીંગાના, ઘોડાથી ગૌરવ શર્મા, કરવલનગરથી મનોજ ત્યાગી અને મિટિયાલાથી સોમેશ શોકીનને ટિકિટ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આઠમા પગાર પંચ લઘુત્તમ પગારમાં વધારો કરશે. મિત્રો, જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગારમાં 186%નો વધારો થશે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ જાહેરાત કરી નથી, પરંતુ માનવામાં આવે છે કે બજેટમાં તેની જાહેરાત થઈ શકે છે. જ્યારે સાતમું પગાર પંચ લાગુ થયું ત્યારે લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થઈ ગયો હતો. જો આઠમું પગાર પંચ લાગુ થશે તો લઘુત્તમ પગાર 186% વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો યુવાનો માટે રોજગાર મેળવવાની તક. મિત્રો, યુવાનો માટે નોકરી મેળવવાની તક સામે આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો શુક્રવાર તારીખ 22ના રોજ સવારે કલ્યાણપુરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજવામાં આવશે. આ એક ઓપન જોબ ફેર છે, જેથી કોલ લેટર ન મળ્યો હોય તેવા અથવા તો રોજગાર કચેરીમાં નામ નોંધણી ન કરાવ્યું હોય તેવા ઉમેદવારો પણ સ્વખર્ચે આ જોબ ફેરમાં હાજર રહી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સીબીએસઈએ બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી. મિત્રો, Central Board of Secondary Education સીબીએસઈએ ધોરણ 10માં અને ધોરણ 12માની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે. જે મુજબ 15મી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. ધોરણ 10ની પરીક્ષા 18 માર્ચ સુધી ચાલશે અને ધોરણ 12ની પરીક્ષા 4 એપ્રિલ સુધી ચાલશે. આ સત્રમાં 44 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ સત્રમાં 44 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સીબીએસઈએ તેની વેબસાઇટ CBSE government in પર ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા 2025ની ડેટ શીટ જાહેર કરી છે. મિત્રો, સીબીએસઈ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12માં બોર્ડની પરીક્ષા 44 લાખ જેટલા વિદ્યાર્થીઓ આપશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.